કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીના નિવેદનથી પહેલા રાજીવ ગાંધી ભવન પર પથ્થરમારો, તેના ચાર દિવસ બાદ જ રાહુલ ગાંધી રાજીવ ગાંધી ભવનની મુલાકાત લેવાના છે, ત્યારે આ ભવન ચર્ચામાં છે. અમદાવાદમાં આવેલું આ ભવન અઢાર વર્ષ જૂનું છે. રાહુલ છેલ્લા અહીંયા બે હજાર નવમાં આવ્યા હતા. જો કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ગત ચોસઠ વર્ષમાં સાત જગ્યાએ રહ્યા છે. ગુજરાતમાં સૌથી પહેલું પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખમાસામાં હતું, પરંતુ ઓગણીસો એકોતેરમાં કાંતિલાલ ઘિયાની આગેવાનીમાં આ કાર્યાલય શાહપુર ખસેડવામાં આવ્યું હતું. તો ઓગણીસો સિત્તોતેરમાં ખાનપુરમાં કાર્યાલય તૈયાર કરવામાં આવ્યું હતું, જે હાલ અમદાવાદ શહેર કોંગ્રેસની ઓફિસ આવેલી છે. ત્યારબાદ કાર્યાલય આશ્રમ રોડ પર આવેલા વિક્રમ ચેમ્બર્સમાં શરૂ કરવામાં આવ્યું. હાલ જે જગ્યા પર રાજીવ ગાંધી ભવન બનેલું છે તે જગ્યા પૂર્વ મુખ્યમંત્રી હિતેન્દ્ર દેસાઈ દ્વારા કોંગ્રેસને સોંપવામાં આવી હતી. અહીંયા બે હજાર પાંચ બે હજાર છમાં તે જગ્યા પર રાજીવ ગાંધી ભવનનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું. આ દરમિયાન કાર્યાલય મિર્ઝાપુર અને પછી વાસણા ખાતે ખસેડાયા અને બે હજાર છના ડિસેમ્બરમાં કોંગ્રેસના તત્કાલીન રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધી અને પોલિટિકલ સેક્રેટરી અહેમદ પટેલના હસ્તે આ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.